રાજકોટમાં નકલી સ્કૂલ મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. શહેરના ગોંડલ રોડ ઉપર આવેલ ખોડિયારનગરમાં મધુવન સ્કૂલ પાસે માત્ર ધોરણ 1થી 8ની મંજૂરી હોવા છતાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હોવાથી જાગૃત નાગરિકે લેખિત રજૂઆત કરી હતી, જેથી જિલ્લા શિક્ષણ અધિકારીએ બે અધિકારીને તપાસ સોંપી છે. જોકે સ્કૂલ સંચાલકે આરોપોને ફગાવ્યા છે.
આ વાત છે એ તદ્દન ખોટી છે. અમારા કોઈ હિત શત્રુએ આ વાત બહાર પાડી હોય એવું લાગે છે. અહીં જાહેરાત કરી હશે, પણ અમે કાંઈ આમાં એડમિશન આપ્યા નથી કોઈને.
આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે જો આ સ્કૂલમાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને મંજૂરી વિના ભણાવવામાં આવતા હશે તો સ્કૂલ સામે પગલાં લેવામાં આવશે.
ફરિયાદ એવી છે કે ધોરણ 10 સુધીની જે શાળા છે એ માન્યતા વગરની અને ગેરકાયદેસર ચાલે છે, ડમી સ્કૂલ ચાલે છે. તપાસનો વિષય છે કે એની પાસે કેટલા ધોરણની માન્યતા છે, કયા વિષયની માન્યતા છે અને કયા વર્ષની મંજૂરી છે. આ એક તપાસનો વિષય છે. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે સ્કૂલ પાસે મંજૂરી ન હોવા છતાં ધોરણ 9 અને 10માં એડમિશન માટેના બોર્ડ લગાવ્યા હતા. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.